jayswaminarayan. અમારો ચારધામ યાત્રા પ્રવાસ ઉત્તર તેમજ દક્ષિણ ભારતની યાત્રા કરી અને જ્યારે અમે સોરઠની ધરતી ઉપર પંચતીર્થી કરી રહ્યા છીએ ત્યારે તમે જોઈ શકો છો કે યાત્રા પ્રવાસની બસની અંદર પણ સતત અમારું અનુસંધાન એક પછી એક ધામ કહેતા ક્રમવાઇઝ કયા ધામમાં કયા દર્શન કર્યા, કયા ગામથી કયા ગામની અંદર ગયા હતા, એમાં પણ હવે તમે મૂળીધામના દર્શન કરી શકો છો. તો વિચાર આવશે કે જૂનાગઢની પંચતિથિ કર્યા બાદ મૂળીધામ કેવી રીતે? તો વિડીયોની અંદર થોડી મિસ્ટેક હતી ને મૂળીધામ એના video જ એ બાકી રહી ગયા હતા. એટલે સારંગપુર, ગઢપુર અને બોટાદ ધામના દર્શન કર્યા પછી અમારો રાત્રિ નિવાસ એ મૂળી શ્રી સ્વામિનારાયણ મંદિર, ત્યાં અમે રોકાયા હતા. મૂળીધામ એટલે ભગવાન સ્વામિનારાયણના ચરણકમળ અંકિત થયેલી આ પાવનકારી ધરણી છે. એ મૂળીધામમાં રાત્રિ નિવાસ એને તમે જોઈ શકો છો કે અંધારું થઈ ચૂક્યું છે. હવે તમે જે મંદિરના દર્શન કરી શકો છો એ ગગનચુંબી મંદિર કે જેના શિખરો આકાશને અડતા હોય અને પાતાળમાં જેના પાયા હોય. તો આ મંદિરનો નજારો નિહાળતા એના દર્શન કરતાની સાથે જ સામાન્ય વ્યક્તિ હોય એ પણ એમ વિચારે કે આ મંદિર બંધાવનાર એ કોઈ સામાન્ય વ્યક્તિ નહીં હોય અને એ મંદિર બંધાવનાર જો કોઈ હોય તો એ આપણા અતિ કવિત્વ શક્તિ ધરાવનારા કે જે શતાવધાન હતા એવા સદગુરુ બ્રહ્માનંદ સ્વામી, કે જેને મહારાજના સખા તરીકેનું બિરુદ મળ્યું હતું. એ બ્રહ્માનંદ સ્વામીએ મૂળીધામનું મંદિર એનું નિર્માણ કાર્ય કરાવેલું છે. ત્યાં બિરાજમાન એવા હનુમાનજી મહારાજ, ગણપતિ મહારાજના દર્શન કર્યા બાદ તમે એના કાંગરાઓ, ઘુમ્મટો, કલાકૃતિઓ, એ નકશીકામ એને તમે જોઈ શકો છો. ઘુમ્મટમાં ભગવાન સ્વામિનારાયણે કરેલી અનેક લીલાઓ એ ચિત્રકામની અંદર અલંકૃત કરવામાં આવી છે. મહારાજના પ્રાગટ્યથી જે જે લીલાઓ મહારાજે વૃંદાવનની અંદર જે ધર્મભક્તિ એને દર્શન આપ્યું હતું એ આદિક વનવિચરણની લીલાઓ એ તમામ અહીંયા ઘુમ્મટની અંદર દર્શન આપી રહી છે. ત્યારબાદ તમે મૂળીધામના મંગળા આરતીના દર્શન કરી શકો છો કે જે મૂળીધામમાં બિરાજમાન એવા રાધાકૃષ્ણ દેવ, ત્રિકમ રણછોડરાય એના દર્શન થાય છે. અને ખાસ મૂળીધામ એટલે અતિ મહત્ત્વનું સ્થાન એટલા માટે કે જ્યારે આ લોકની અંદર ભગવાન સ્વામિનારાયણ પ્રગટપણે બિરાજમાન હતા એ વખતે મહારાજે આપણા સંપ્રદાયની અંદર જે જે મોટા મોટા ઉત્સવો ઉજવવામાં આવે છે એમાંથી અમુક અમુક ઉત્સવો એની મર્યાદાઓ બાંધી છે કે કયા ધામની અંદર કયો ઉત્સવ એને ઉજવવામાં આવે. અને એમાં પણ ઉદ્ધવ સંપ્રદાયના અનુયાયીઓએ એને આજ્ઞા કરી કે અમે જે ઉત્સવની ધર્મ મર્યાદાઓ બાંધીએ છીએ, બંધારણ બાંધીએ છીએ, એ ઉત્સવમાં અમારા આશ્રિતોએ વગર આમંત્રણે એ ઉત્સવના દર્શન કરવા માટે જવું. તો એમાં મૂળીધામનો જે ઉત્સવ બાંધવામાં આવ્યો હોય તો એ છે વસંત પંચમીનો ઉત્સવ, કે જે વસંત પંચમીને આપણે શિક્ષાપત્રીની પ્રાગટ્ય તિથિ તરીકે ઉજવીએ છીએ. અને હમણાં જ એ શિક્ષાપત્રી એ દ્વિશતાબ્દી મહોત્સવ આવનાર છે. મહારાજે લખી છે વડતાલની અંદર, પરંતુ એનો ઉત્સવ ભગવાન સ્વામિનારાયણે મૂળીધામમાં બાંધ્યો છે. અને આજે પણ બહુ મહા મહોત્સવ જ્યારે મૂળીધામની અંદર ઉજવવામાં આવે છે ત્યારે અમદાવાદ દેશથી આચાર્ય મહારાજ સ્વયં ત્યાં પધારી અને તમામ હરિભક્તોને રંગના છાંટણાઓ કરી અને પાવન બનાવે છે. અને લાખો માણસો એ વસંત પંચમીનો ઉત્સવ કરવા માટે મૂળીધામની અંદર એકત્રિત થાય છે. તો જે જે લોકો આ ઉત્સવથી અંજાન હોય તો એકવાર ચોક્કસ વસંત પંચમીનો ઉત્સવ એ મૂળીની અંદર કરો. તમે જોઈ શકો છો કે મંદિરથી બહાર થોડે દૂર એક વાડી છે, જે વાડી એ પ્રસાદીની વાડી છે અને એમાં એક ખાસ જે તમે ઓટાના દર્શન કરી શકો છો. સદગુરુ બ્રહ્માનંદ સ્વામી, કે જે બ્રહ્માનંદ સ્વામી એમણે મહારાજના વિરહની અંદર જે દિવસો વ્યતીત કર્યા હોય તો એ આ મૂળી ધામ એ ધરણી ઉપર પોતાનું છેલ્લું જીવન એ પૂર્ણ કર્યું હતું. કે ત્યાં બ્રહ્માનંદ સ્વામી એ મૂળી ધામમાં જ ધામમાં ગયા હતા. ત્યાં વાડીમાં રહેલો પ્રસાદીનો કૂવો, એના તમે દર્શન કરી શકો છો. અને ત્યાં વાડીમાં જ બ્રહ્માનંદ સ્વામીની જે જગ્યાએ અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો એ જગ્યાએ આજે ઓટો ચણવામાં આવ્યો છે. પ્રસાદીના ચરણારવિંદ એ પધરાવવામાં આવ્યા છે. તો એ પ્રસાદીની વાડી બ્રહ્માનંદ સ્વામી દેવાનંદ સ્વામીની સાથે એ મૂળીધામની અંદર રહેતા હતા. અતિ કવિત્વ શક્તિ ધરાવનાર અને જ્યારથી લાડુદાન તરીકે આ સત્સંગની અંદર પહેલીવાર ગઢપુરની ધરામાં આવ્યા અને ત્યાર પછી દીક્ષા ગ્રહણ કરી અને બ્રહ્માનંદ સ્વામી તરીકે બિરુદ પ્રાપ્ત કર્યું. ત્યાર પછી એના જીવનની અંદર ભગવાન સ્વામિનારાયણે ઘણા પરચાઓ પૂર્યા હશે, ઘણીવાર રક્ષાઓ કરી હશે અને ઘણીવાર કસોટી પણ કરી હશે. પરંતુ બ્રહ્માનંદ સ્વામીનું જીવન જોતા વધારેમાં વધારે પરચા જો પૂરાયા હોય તો આ મૂળીધામનું મંદિર જ્યારે બાંધવામાં આવ્યું ત્યારે બ્રહ્માનંદ સ્વામીને ભગવાન સ્વામિનારાયણે પરચાઓ પૂરેલા છે. ત્યાર પછી અમે લોજ ધામની અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, પરંતુ ખાસ કે જે મૂળીનું મંદિર બંધાયું એ મંદિરના પથ્થર એક જ ખાણમાંથી લાવવામાં આવ્યા હતા અને એ પણ મહારાજે દિવ્ય રૂપે સ્વામીને એ ખાણ બતાવી હતી અને ત્યાંથી એ એકત્રિત કરવામાં આવ્યું હતું. અને અલર્ક વાવ પ્રસાદીની છે કે જ્યાં કૃષ્ણ અવતારમાં કાન ગોપીના રાસ જે રીતે થયેલો એ જ રીતે ગ્રામવાસી સ્ત્રી ભક્તો એની પ્રાર્થનાથી મહારાજે દિવ્ય રાસલીલા એનું દર્શન કરાવેલું. હવે અમે જ્યારે લોજની અંદર દર્શન કરવા માટે આવી ચૂક્યા છીએ ત્યારે તમે જોઈ શકો છો એ નીલકંઠ વર્ણિના ચરિત્ર. લોજની ભૂમિ એટલે સેવાનું પ્રતીક શું કહેવાય એ સમજાવતી ભૂમિ. લોજની ભૂમિ એટલે ઉદ્ધવ સંપ્રદાય માટે ભગવાન સ્વામિનારાયણે પોતાના આશ્રિતોને અનંત સુખ આપવા માટે, અક્ષરધામનું અલૌકિક સુખ આપવા માટે વન વિચરણ કર્યા બાદ એ પરમાત્માના ચરણારવિંદ જે ભૂમિ ઉપર અટકી ગયા, કાયમના માટે સ્થાપિત થઈ ગયા, એવી જો કોઈ ધરા હોય તો એ લોજની ભૂમિ છે. બાકી વન વિચરણની અંદર તો કેટલાય મઠાધિપતિઓ પોતાના મઠના અધિપતિ તરીકે નીલકંઠ વર્ણને સ્વીકારવા માટે મહંત પદ આપવા માટે તૈયાર હતા, તો કેટલાય રાજ રજવાડાઓ એ સામેથી આપવા માટે તૈયાર હતા, તો કેટલી રાજકુમારીઓ એનું પાણી ગ્રહણ કરવા માટે વિનંતી કરવામાં આવતી હતી. પરંતુ એ બધી જ જાહો જલાલીને ઠોકર મારી અને કેવળ અને કેવળ કાઠિયાવાડ બાજુ જેની દ્રષ્ટિ હતી અને પોતાના આશ્રિતોને સુખ આપવું હતું અને એના માટે જ જેનું અવતારીપણાનું પ્રાગટ્ય હતું, એ વર્ણિરાજ ફરતા ફરતા જ્યારે લોજની અંદર આવ્યા અને પવિત્ર દિવસ એ મુક્તિવાવ ઉપર જ્યારે નીલકંઠ વર્ણી એ આસન લગાવીને બેઠા અને સુખાનંદ સ્વામી એનો પ્રથમ મેળાપ થયો. જોકે પ્રથમ તો પનિહારીઓ જ્યારે પાણી ભરવા માટે આવી ત્યારે એમ થયું કે અહો, આવું બટુક બ્રહ્મચારીનું મનમોહક સ્વરૂપ તો ક્યારેય જોયું નથી. કોણ એવી ધન્યભાગી માતા હશે કે જેની કુખે આવા બાળ બ્રહ્મચારી બટુકનો જન્મ થયો? પણ એકલા અટુલા કેમ હશે? આવા અવનવા આપણે સંપ્રદાયની અંદર કથા દ્વારા જાણીએ છીએ કે એ લોજની સન્નારીઓ એને પ્રશ્ન ઉઠેલા. ત્યારબાદ સુખાનંદ સ્વામી એનો મેળાપ થયેલો અને સુખાનંદ સ્વામીએ જ્યારે મુક્તાનંદ સ્વામીની સાધુગુણ સંપન્નતા વિશે કહ્યું અને ત્યારે વર્ણિરાજને એમ થયું કે અહો, જો એ ગુરુવર્ય રામાનંદ સ્વામી વિશે સાંભળ્યા બાદ કે એના શિષ્યો અહીંયા રહેતા હોય તો એકવાર મારે રામાનંદ સ્વામીના તો દર્શન કરવા જ છે. અને કાયમના માટે લોજની ધરા ઉપર નીલકંઠ વર્ણી રહી ગયા. તમે જે સચ્ચરિત્ર જોઈ શકો છો એ મુક્તિવાવ એનું કોઈ જો રિનોવેશન કાર્ય કરાવ્યું હોય અને આજે એ મુક્તિવાવને જીવંત પ્રતીક કોઈ આપ્યું હોય તો તપોનિષ્ઠ એવા અક્ષર નિવાસી સાંખ્યોગી ગુરુતુલ્ય રવિકાંતાબેન કે જે અત્યારે ભગવાન swaminarayan એના અક્ષરધામની અંદર બિરાજમાન છે.
તો એમણે આ લોજની અંદર રિનોવેશન આ મુક્તિવાવનું કરાવેલું છે. આજે હજારો હરિભક્તો એના દર્શન કરી અને સહાનુભૂતિ અનુભવી શકે છે કે નીલકંઠ વર્ણીએ કેવી રીતે લોજની અંદર લીલા કરી હશે, વન વિતરણની અંદર નીલકંઠ વર્ણીએ કેવા કેવા દુઃખ સહન કર્યા હશે, કેવી રીતે મહારાજ ફર્યા હશે. તો એવી આ લોજની ધરા. અને ખાસ એમ કહી શકાય કે અતિશય મનને હદનારું ને વાલસોયું એવું સરજુદાસ નામ એ નીલકંઠ વર્ણીને મળ્યું હોય તો એ લોજવાસીઓ એને સરજુદાસ તરીકે બોલાવતા હતા. સેવાના પ્રતીક રૂપે નાનામાં નાની સેવા, નીચી ટેલ મળે તો માને ભાગ્ય જો, જે મુક્તાનંદ સ્વામીના વચન એ જાણે નીલકંઠ વર્ણીએ જ પોતે અનુભવ કરી અને બતાવ્યા હોય તો એ લોજની ધરા ઉપર વાસણ માંજવાની સેવાથી માંડી ભિક્ષાવૃત્તિ કરવા માટે જવું કે પછી સીલ ગામ જેવા ગામડાની અંદર ખેતરમાંથી ચીભડા લેવા માટે જવું કે છાણ વીણવા માટે જવું આદિ કોઈ પણ જો સેવા કરી હોય તો નીલકંઠ વર્ણીએ આ ધરા ઉપર સેવા કરી હતી. મીંઢિયાવળના મરચાં જેને ખાંડી અને જમવા એ કોઈ નાની સૂની વાત નથી ને સામાન્ય વ્યક્તિની પણ વાત નથી. અને આપણે જાણીએ છીએ કે પરોક્ષના સંતો આવેલા સાધુ મહાત્માઓ અને એને એમ થયું કે આ લીલાછમ ગોળા તો એ કોઈ મિષ્ટાન હશે અને એ પોતે મિષ્ટાન જમે છે અને અમને સાદું ભોજન આપે છે. અને એક જ ગોળો મોઢામાં મૂકતાની સાથે જ તમતમાટી જેને બોલી ગઈ હતી અને કેટલું ઘી પાવામાં આવ્યું ત્યારે સારું થયું. તો એ મીંઢિયાવાળના મરચાં જેણે વર્ણિરાજે જમ્યા હોય તો એ આ લોજની ભૂમિ છે. આજે પણ એ ખાંડણીયો પથ્થર એ ત્યાં દર્શન આપી રહ્યું છે. મેણ સંપ્રદાયનું મુખ્ય કારણ કે સ્ત્રી અને પુરુષોની સભા જે ભેગી થતી હતી અને વર્ણિરાજે આ બધું જોયું તો વર્ણિરાજે જીવરાજશાહના ડેલામાં મુક્તાનંદ સ્વામી જે કથા કરવા માટે જતા હતા તો મુક્તાનંદ સ્વામીને કહ્યું કે મને જો કથાની અંદર લાવવો હોય, બેસાડવો હોય તો સ્ત્રી પુરુષોની સભા અલગ કરવામાં આવે અને swaminarayan સંપ્રદાયની અંદર સ્ત્રી પુરુષની સભા જો અલગ થઈ હોય તો એ લોજની ધરામાં અલગ થઈ. સાંગાવાવ છે ત્યાં નીલકંઠ વર્ણી જે 50 સંતોનું મંડળ રહેતું હતું એ સંતોને યોગ અભ્યાસ શીખવતા હતા. એ સાંગાવાવ પણ પ્રસાદીની છે. આ લોજની વાવ ઉપર જ્યારે વર્ણિરાજ પધાર્યા અને ત્યાર પછી ગુરુને અતિ મળવાની તાલાવેલી હતી અને જ્યારે રસોડાની અંદર સંતોને દેવતા જોઈએ ત્યારે જોયું તો બાજુના ઘરમાં ઘર હતું એની દિવાલમાં ગોખ હતો અને ત્યાંથી દેવતાઓ લેવામાં આવતા હતા. અને ત્યારે વર્ણિરાજે મુક્તાનંદ સ્વામીને વાત કરી કે સ્વામી, આ દિવાલમાં ગોખમાં બાખું નથી, પરંતુ સંપ્રદાયની અંદર આ છીંડું છે અને છીંડું થતાં રાજમાર્ગ થતાં વાર નહીં લાગે, માટે આ ગોખ બુરાવી દેવામાં આવે. અને એ જ વખતે વર્ણિરાજા વચન અનુરૂપ મુક્તાનંદ સ્વામીએ એ આજ્ઞાને શિરોધાર્ય માની અને હકીકત જાણી અને બારીને બુરી દીધેલી કે ગોખ બુરાવી દીધેલો અને એ આજે પણ એ દિવાલ દર્શન આપી રહી છે.
તો આવી પ્રસાદીભૂત અનેક વસ્તુઓ, અને એમાંય ખાસ લોજમાં જ્યારે આપણે પગ મૂકીએ તો પહેલાં ગોંદરાના દર્શન થાય, કે જેને આપણે પાદર કહીએ, ભથાણ કહીએ. આજે વર્ણિરાજે ગોખ બુરાવ્યો એ ચરિત્ર, એના તમે દર્શન કરી શકો છો. નીલકંઠવર્ણી જે લોજની અંદર ભિક્ષાવૃત્તિ કરવા માટે જતા હતા એ પણ તમે ચરિત્રના દર્શન કરી શકો છો. નીલકંઠ વર્ણી જ્યાં યોગ અભ્યાસ શીખવતા હતા એ સાંગાવાવ, એના તમે દર્શન કરી શકો છો. અનેક લીલાઓ મહારાજે અહીંયા વર્ણિરાજ રૂપે કરી છે. તો ખાસ કહેવાનું કે એક સેવાનું પ્રતીક શું કહેવાય, એ અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ હોવા છતાં જેણે કરી બતાવ્યું હતું એ કોઈ નાની સૂની વાત નથી. આ જીવરાજ શાહ એનો ડેલો કે જ્યાં સ્ત્રી અને પુરુષો એની સભા અલગ કરવામાં આવી હતી. આર્તદ્રષ્ટા ઋષિમુનિઓના શાસ્ત્રના નિયમ પ્રમાણે જે કોઈ કરી ન શક્યું એ કાર્ય ભગવાન સ્વામિનારાયણે કરી બતાવ્યું. તમે લોજનું જે શિખરબદ્ધ મંદિર, એના શિખરના ગગનચુંબી શિખર, એના દર્શન કરી શકો છો. લોજની વાવ, એના દર્શન કર્યા બાદ હવે અમારી યાત્રા પ્રવાસ છે એ આગળ પ્રયાણ કરી રહી છે. અસ્તુ, બધાને ભાવથી જય સ્વામિનારાયણ.